વડોદરા મહાનગરપાલિકામાં આજે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં રિવ્યુ બેઠક મળવા પામી હતી. આજની બેઠકમાં ડેપ્યુટી અને આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સ્ટ્રીટ વેન્ડર અને પાર્કિંગ પોલિસી પર મહત્વપૂર્ણ ચર્ચા કરવામાં આવી હતી. અધિકારીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલી પોલિસી બેઠકમાં રજૂ કરવામાં આવી હતી. સ્ટ્રીટ વેન્ડર અને પાર્કિંગ પોલિસી અમલમાં આવતા અનેક સમસ્યાઓનો અંત આવશે તેમ તેમણે જણાવ્યું હતું. પાણી પાણી અને ડ્રેનેજની સમસ્યાઓ અને તેના નિવારણ અંગે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. વોટર યુઝ પોલિસી અંતર્ગત ટ્રીટેડ વોટર વેબસાઇટ એકમોને પાણી રેવન્યુ મેળવવામાં પણ આવશે. આઈઆઈટી રૂરકી પાસેથી મળેલી સૂચનાને પણ પ્રાથમિકતા આપવામાં આવશે. બેઠકમાં શહેરની હેરિટેજ ઇમારતોને લઈને પણ ચિંતા કરવામાં આવી હતી. માંડવીના સમારકામ બાદ અન્ય ઇમારતોમાં રિસ્ટોરેશનની કામગીરી હાથ ધરાશે. ઇમારતોની જાળવણી અને દેખરેખ માટે પણ પાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યા હતા. ઐતિહાસિક ઇમારતોની જાળવણી માટે આવશ્યક કમિટીઓની રચના કરવામાં આવશે તેમ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.